નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમ આદમી પાર્ટી દ્વારા રેતીની લીઝો બંધ કરાવવા માટે ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા રેતીની બે લીઝો બંધ કરાવવા માટે ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ બંને લીઝ ચાલી રહી છે, તે લીઝ વડોદરા જિલ્લામાં ચાલે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ આ લીઝો ભરૂચ જિલ્લામાં અમારા ગામોમાંથી કોઈપણ જાતની રેતી રોયલ્ટી લીધા વગર રાત દિવસ રેતીનું ખનન અને વહન કરે છે. જેથી અમારા ગામોમાં રોડ રસ્તા તૂટી છે. અવારનવાર ગામમાં અકસ્માતની અને ટ્રાફિકની સમસ્યાઓ થઈ રહી છે. જેના લીધે આ લીઝોમાંથી થતા રેતી ખનન વહન ભરૂચ જિલ્લામાંથી અમારા ગામોમાંથી બંધ કરાવવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં બેફામ ચાલતી રેતી માટીની લીઝો માટે તંત્ર દ્વારા પગલાં તો લેવાય છે, પરંતુ દંડ વસૂલવામાં વિલંબ ક્યાં આવે છે અને કોની રહેમ નજર હેઠળ આવે છે? અગાઉ રાજપારડી વિસ્તારમાં એક ગેરકાયદેસર લીઝ માલિકને 2 કરોડ જેટલો દંડ ભરવાનો હતો, જે આજ સુધી તંત્ર વસૂલી શકી નથી. જેની રજૂઆત ભરૂચ જિલ્લા સમાહર્તાને ગામના આગેવાનો સાથે મળી રૂબરૂ રજૂઆત અને આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે સાથે વર્ષ 2022માં ગ્રામજનોની શરૂઆતના લીધે તેમના ગામમાં નર્મદા નદી પટમાં ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પ્રમાણમાં પકડાયું હતું, જેમાં તંત્ર તરફથી ગેરકાયદેસર ખનન કરતા ઇસમો વિરુદ્ધ રૂપિયા 2,60,43,270નો દંડ થયો હતો. આ દંડ જે તે સમયે દિન 7માં ભરપાઈ કરવાની નોટિસ પણ તંત્રએ આ ઇસમોને આપી હતી, પરંતુ અધિકારીઓની સંડોવણી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં હોય આજ દિન સુધી તે ઉપર કોઈ અજાણ કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે આ ઇસમો ફરીથી આવી પ્રવૃત્તિઓ બેખોફ રીતે કરી રહ્યા છે. તેમની માંગણી છે કે આ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરી દંડ વસૂલવામાં આવે, જેથી આ વિસ્તારમાં એક દાખલો બેસી શકે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લાગે. જો દિન 7માં આવા ઇસમો પર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આવી પ્રવૃત્તિ કરવાની તંત્રએ છૂટ આપી છે એવું સમજી પણ નર્મદા નદીના પટમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ કરીશું. અમારા ગામમાં આવી ગેરકાયદેસર રીતે થતી ખનીજની ચોરી અટકાવવા અને વડોદરા જિલ્લાની લીઝોમાંથી થતું રેતી વહન અમારા ગામમાંથી બંધ કરાવવામાં આવે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબને ટોધીદરા ગામના આગેવાનો અહીંયા આવેદન પત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે 2 વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, આજે દંડની એ લોકોને નોટિસ આપી દીધી, તેમ છતાં પણ હજી સુધી તંત્ર દ્વારા એ લોકો પાસેથી જે દંડ વસૂલવામાં આવે એ વસૂલાત નથી થઈ એવું ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે અવારનવાર આપણે ભરૂચ જિલ્લામાં જોતા આવ્યા છે કે આવી રેતીની લીઝો, આવી માટીની લીઝો, કંઈ કેટલા ક્વોરી ક્રશરો પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કેમ તાત્કાલિકના ધોરણે એમની પાસેથી દંડ વસૂલવામાં નથી આવતો ને ખનન ગેરકાયદેસર એવી તો કેવી પ્રક્રિયા કરે છે કે વારંવાર લોકોને એક પ્રોત્સાહન મળે છે કે ગેરકાયદેસર વારંવાર એ લોકો ખોદતા જ જાય છે, ખોદતા જ જાય છે.
અને ખેડૂતોને નુકસાન થતું જાય છે ને ખેડૂતોને પાયમાલ કરતા જાય છે. ત્યારે અમે કલેક્ટર સાહેબને પણ આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આની ઉપર મક્કમતાથી પગલાં લેવાય, બીજી વખત આવી રીતે ગેરકાનૂની જે કંઈ પણ ખનન થતા હોય એ તાત્કાલિકના ધોરણે અટકે ને બીજી વખત કોઈ હિંમત ના કરે એવી રજૂઆત અમે કલેક્ટર સાહેબને આજે રૂબરૂ કરવા માટે આવે છે.
વર્ષ 2022માં ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે રેતીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું, જેના માટે ટોઠીદરા ગ્રામજનોએ રજૂઆત કરી હતી અને તંત્રના દરોડા પડ્યા હતા અને એમાં ટોટલ 2,60,43,270નો દંડ કરવામાં આવેલો હતો. પરંતુ જે ઈસમો આ ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ બધા ભાજપના ખોળામાં બેસી ગયેલા હોવાથી આજ દિન સુધી આ તંત્રએ એમની પાસેથી કોઈ દંડ વસૂલ્યો નથી કે કોઈ જાતની કાર્યવાહી કરી નથી, કારણ કે આની અંદર તંત્રની પણ મિલીભગત હોય એવું અમને લાગી રહ્યું છે. સાથે સાથે બરોડા જિલ્લાની જે લીઝો ચાલી રહી છે, કોઈપણ જાતના નિયમોનું પાલન કર્યા વગર રાત દિવસ રેતી રોયલ્ટી લીધા વગર 70થી 80 ફૂટ ઊંડા ખાડા ખોદીને આ રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. એની આડમાં ભરૂચ જિલ્લામાંથી આનું વહન થાય છે, એની સામે ગ્રામજનોનો વિરોધ છે અને સાથે સાથે આજે દંડની રકમ વસૂલી નથી, એ દંડની રકમ ત્વરિત વસૂલવામાં આવે અને જો આ દંડની રકમ તંત્ર તરફથી વસૂલવામાં નહીં આવે તો દિન 7માં ગામના છોકરાઓને ત્યાં પણ મશીનરી મૂકીને ધંધો કરવાની છૂટ આપવામાં આવે એવી અમારી માંગણી છે. એ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.